તંત્ર નિષ્ફળ નીવડ્યું. તાવ, ઝાડા ઉલટીના કારણે બાળક સહિત 7 લોકોના મોત નીપજ્યા. પાંડેસરા, અઠવા, ભેસ્તાનમાં ઝાડા ઉલટીથી વૃદ્ધના મોત નીપજ્યા. સુરતમાં નથી અટકી રહ્યા ઝાડા ઉલટી બાદ મોતનો સિલસિલો. તો ગઈકાલે પણ એક બાળક સહિત 3 વ્યક્તિના મોત નીપજ્યા હતા. તો પાંડેસરા, અઠવા, ભેસ્તાનમાં ઝાડા ઉલટીથી વૃદ્ધના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે.
Surat શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. એક બાદ એક મોતના કેસો સતત સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વૃદ્ધનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું છે. તેમના પુત્ર જે છે, આપણે તેમની જોડેથી જાણીશું. ક્યા નામ થા આપકે પિતા કા, કિતની ઉંમર થી ઓર ક્યા હુઆ થા ઉનકો?
पापा का नाम कैलाश पंडा है, 58 साल उनकी उम्र है। और उनको कल रात में दवाई खाए थे, उनको खांसी की दवा चल रहा था उनकी गुरु नानक से, तो दवा ववा खाए। फिर बाद में मुझे बोले कि मतलब गर्मी की वजह से हाथ पांव दर्द हो रहा है, ये सब हो रहा है। तो बोले तो नॉर्मल चीज़ है। फिर गरम तेल मालिश की, अच्छा लगा। तो बोले कुछ नहीं बोला, और मतलब दवाई लाए ऐसा, तो बोले नहीं कुछ नहीं, अभी सही लग रहा, अच्छा लग रहा है। बोला ठीक है। तो फिर बाद में सुबह देखा तो फिर वैसा, सुबह 5 बजे भी उठे थे, उठे बाथरूम गए, इधर उधर टहल रहे थे, अच्छा लगा। फिर बाद में पता नहीं अभी।
और क्या हुआ था उनको, झाड़ा उल्टी किस तरह से हो,
संडास बाथरूम में हुआ था इसके पहले
कितनी बार उनको झाड़ा उल्टी?
3-4 बार हुआ था, ये चीज़ हुआ था।
कहाँ रहते हो आप?
Surat Pandesara police colony.
બિલકુલથી જોઈ શકાય છે, જે વૃદ્ધ છે એને 3થી 4 વખત ઝાડા ઉલટી થઈ હતી અને ગરમીને લઈને ક્યાંક તકલીફ પડી રહી હોય આ રીતના પરિવારને પણ જે છે વૃદ્ધે જે છે જણાવ્યું હતું. પરંતુ મહત્વની વાત છે કે જે રીતના ગરમીની શરૂઆત થઈ છે, ગરમીની શરૂઆતની સાથે ઝાડા ઉલટીના કેસોમાં સુરતમાં સતત વધારો થઈ રહ્યો છે, 2 ગણો વધારો થઈ રહ્યો છે હાલ ખાસ કરીને. અને જે રીતના નાના બાળકોમાં પણ જે છે ઝાડા ઉલટીનું પ્રમાણ વધી રહ્યું છે, અત્યાર સુધીમાં 5 જેટલા નાના બાળકોના ઝાડા ઉલટીથી મોત નીપજ્યા છે, ત્યારે 4 જેટલા વૃદ્ધોના જે છે ઝાડા ઉલટીથી મોત નીપજ્યા છે. ત્યારે વધુ એક જે પાંડેસરા વિસ્તારમાં રહેતા 28 વર્ષે જે વૃદ્ધ છે તેને ઝાડા ઉલટી થયું અને ત્યારબાદ પરિવારજનો તેને હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા અને હોસ્પિટલના તબીબો દ્વારા જે છે મૃતક જાહેર કર્યો છે. હાલ જે રીતના શહેરમાં ગરમીનો પારો વધી રહ્યો છે, ગરમીનો પારો વધવાની સાથે ઝાડા ઉલટી અને તાવના કેસીસમાં પણ જે સતત વધારો થઈ રહ્યો છે અને ક્યાંક મૃતકોના આંકડા પણ વધી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.
તો